પોલીસ તંત્ર સ્થાનિક કક્ષાએથી પોતાના હિત જાળવવા માટે આ પ્રયાસો કરતી હોય છે. તટસ્થતાથી ભાજપ કાર્યાલય કેવી રીતે ચલાવો છો અને આની ઇન્કવાયરી ભાજપના તાલુકા ભાજપના પ્રમુખને ધમકી દેવી, મને લાગે વધારે પડતી હિંમત એમાં આવી છે. વિપુલ દુધાતની વાત સાચી છે.
અચ્છા, તો શું ખરેખર એવું અમરેલીમાં થઈ રહ્યું હશે?
વિપુલ દુધાતની વાત સાચી છે એટલે શું કહેવાય? એનો અર્થ તમારા માધ્યમથી શું ગણો? એટલે મને લાગે છે પોલીસ ભાજપના આંતરિક જૂથવાદના એક વિપક્ષના રોલનો ભાગ ભજવીને અસલ ભાજપના કાર્યકર્તાઓને દબાવવાનું કામ આજે પોલીસે સોપારી લીધી હોય એ રીતે આ એસપીના નેતૃત્વમાં થઈ રહ્યું છે.
અમરેલી હાલ ચર્ચામાં છે. આ મુદ્દે વાત કરવા અત્યારે આપણી સાથે દિલીપભાઈ સંઘાણી છે, તેમની સાથે વાત કરીએ. દિલીપભાઈ, કોંગ્રેસ પણ આક્ષેપ કરી રહી છે કે રેતી ખનન હોય કે દારૂ હોય, ગેરકાયદેસર ધંધા છે અમરેલીમાં સતત પ્રવર્તી રહ્યા છે.
કોંગ્રેસે ભાગ નહીં મળતો હોય એને ભૂતકાળનો બંધ થઈ ગયો છે એટલે આવા આક્ષેપો કરતી હશે.
અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના જ એક નેતા વિપુલ દુધાત છે, એમણે પણ આક્ષેપ કર્યા છે કે એસપીના જે હપ્તા બંધ થઈ ગયા તેને કારણે એસપી આક્ષેપ કરી રહ્યા છે.
વિપુલ દુધાતની વાત સાચી છે.
અચ્છા, તો શું ખરેખર એવું અમરેલીમાં થઈ રહ્યું હશે?
વિપુલ દુધાતની વાત સાચી છે એટલે શું કહેવાય? એનો અર્થ તમારા માધ્યમથી શું ગણો?
તો આટલા સમયથી આ બધું થઈ રહ્યું છે તો શા માટે સતત એને બે નજર કરવામાં આવ્યું છે?
એ તો પોલીસના એસપી સંજય ખરાટને ખબર શા માટે આ ચલાવી રહ્યા છે.
સંજય ખરાટ એવું કહી રહ્યા છે કે આ સતત આક્ષેપ થઈ રહ્યા છે, આવું કશું નથી.
સંજય ખરાટ એક એવા હિંમતવાળા આ દેશમાં એસપી આઈપીએસ છે. મમતા બેનર્જીની સરકારમાં ભાજપના કાર્યાલય પર હુમલો થાય, ભાજપની કાર્યાલયની બધી તપાસ થાય એવો પ્રયાસ થાય છે. ગુજરાતમાં કે દેશમાં અન્ય જગ્યાએ કોઈ એસપી ભાજપ કાર્યાલય કેવી રીતે ચલાવો છો એની પણ મારે ઇન્કવાયરી કરવી પડશે એમ ધમકાવીને ભાજપના કાર્યકર્તાઓની રજૂઆતને ટાળીને ઉલટાના એના પર આક્ષેપો કરે. અને વિપુલ દુધાતના મમ્મી સરપંચ છે તો રાતના મોડેથી જઈને 25-30 પોલીસના કાફલા સાથે ગલી ખાંચામાં વિકાસના કામ ચાલતા હોય તો ત્યાં રેતી ઢગલા આજુબાજુ પડ્યું હોય સ્વાભાવિક છે, અને એના પ્લોટમાં પડ્યા હોય એની પાસેથી વિપુલ દુધાતના છે એવો જવાબ લખાવવા પ્રયાસ કરે અને જે સાચી રજૂઆતો છે એને દબાવવા પ્રયાસ કરે. એટલે તો ગુંડાગીરીને છાવરવા, ગેરપ્રવૃત્તિને છાવરવા, દારૂના વ્યવસાયકારોની સાથે સુવાળા સંબંધો રાખવા, આ બધા પ્રયાસ પોલીસ તંત્ર કરતું હોય. ડીએસપીની જવાબદારી છે કે અટકાવવું જોઈએ. એને પછી એમાં જોડાઈને રજૂઆત કરનારી સામે પગલાં લેવાની વાત કરે ત્યારે મને લાગે છે કે આ બાબતની સમગ્ર હું ટૂંક સમયમાં જ અમરેલી જવાનો, બધી વિગતો એકત્રિત કરીને સરકારમાં રજૂઆત કરીને તટસ્થતાથી ભાજપ કાર્યાલય કેવી રીતે ચલાવો છો અને આની ઇન્કવાયરી ભાજપના તાલુકા ભાજપના પ્રમુખને ધમકી દેવી, મને લાગે વધારે પડતી હિંમત એમાં આવી છે. આ અંગે તટસ્થતાથી ન્યાયિક તપાસ થાય અને જે ગુનેગાર હોય એને પગલાં લેવાય. મને લાગે છે કે આમાં લોકપ્રતિનિધિઓએ પણ પોતાનો અવાજ સાચો શું છે એ પ્રગટ કરવો જોઈએ. અધરવાઇઝ લોકોમાં મેસેજ ખોટા જાય કે આવી ગેરપ્રવૃત્તિ પોલીસ ચલાવે છે, એની સામે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કેમ ચૂપ બેઠા છે, એ ભાજપ માટે પણ અઘરું ગણાય. એટલે હું એમની જોડે પણ બધા જોડે વાત કરવાનો છું.
અમરેલીમાં સતત આવી ગુનાહિત પ્રવૃત્તિઓ થતી આવી. છેલ્લા આપણે પાયલ ગોટીની વાત કરીએ, એ પછી અમરેલીમાં હમણાં એક દલિત યુવકની હત્યા કરીએ અને અત્યારે હવે આ આક્ષેપો છે, તો આની પાછળ સરકાર ધ્યાન નહીં દેતી હોય?
પોલીસ તંત્ર સ્થાનિક કક્ષાએથી પોતાના હિત જાળવવા માટે આ પ્રયાસો કરતી હોય છે. પાયલ ગોટીનો વિષય આવે ત્યારે જે મુખ્ય આરોપી મનીષ હતો એને પોલિટિકલી સંડોવવામાં આવ્યો હતો. ભાજપનો જૂનામાં જૂનો કાર્યકર્તા છે. એણે તાલુકા ભાજપ તરીકે પોતાની ઉમેદવારી કરવા માટે કેટલોક સરપંચોના પત્રો લીધા હતા. આ વાત બધી એ છૂટ્યા પછી મને 15એક દિવસ પહેલાં હું યુરોપ જતાં પહેલાં મને મળ્યો અને સમય લઈને મળવા માગતો હતો, પણ ત્યારે જો મળી શક્યો ગાંધીનગરમાં, ત્યારે બધી વિગતો આપી. પોલીસ દ્વારા એમને નારણભાઈ, હું કે બીજા લોકોના કારણે આ પત્ર લખાવ્યા છે એવું કહીને આખી રાત માર મારવામાં આવ્યો છે, ત્રાસ આપવામાં આવ્યો છે. અને પાયલ ગોટીને હકીકતે પત્ર લખનારની સહી સાચી છે, જેણે તાલુકા પંચાયતના હોદ્દેદારે લખ્યો છે, એણે પાયલ ગોટીના પત્ર પોસ્ટ કરવા આપ્યા હતા અને એની પાસે દબાણ કરીને આ બધા નામો કઢાવવાનો પ્રયાસ પોલીસે કર્યા છે. એટલે મને લાગે છે પોલીસ ભાજપના આંતરિક જૂથવાદના એક વિપક્ષના રોલનો ભાગ ભજવીને અસલ ભાજપના કાર્યકર્તાઓને દબાવવાનું કામ આજે પોલીસે સોપારી લીધી હોય એ રીતે આ એસપીના નેતૃત્વમાં થઈ રહ્યું છે.
પોલીસ તમામ ગુનેગારોના વરઘોડા કાઢતી હોય છે, તો શું આની અંદર જે ગુનેગારો હશે, જો ખનન ચોરી, રેતી ચોરી ખરેખર બહાર આવે, દારૂની પ્રવૃત્તિ બહાર આવે, તો એમના વરઘોડા કાઢવા જોઈએ?
પોલીસ પોતે જ ગુનેગાર ઠરે છે, હવે એના વરઘોડા કોણ કાઢશે મને કહો.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી. તો આ હતા આપણી સાથે દિલીપભાઈ સંઘાણી. Svaman જોઈ રહ્યા છો આપ. જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. દેવલ જાદવ સાથે સાગર પટેલ, ગાંધીનગર, Svaman.